નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ Shiv studio ચોરાડમાં. અને આજે અમે આવ્યા છીએ પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના જામવાળા ગામે, જ્યાં કને ગોગા મહારાજનું મંદિર છે. અને આજથી સો સવાસો વર્ષ પહેલાનું મંદિર આ આ ગોગા બાપાનો રાફડો માનવામાં આવે છે અને જેને રાધા ડોશીનો ગોગો તરીકે પૂજવામાં આવે છે. તો એ વિડીયો આખો નિહાળવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. આપને અમે ગોગા બાપજીનો આખે આખો પરિચય અમારા આ વિડીયોમાં જણાવશું, એટલે શરૂથી કરી અને અંત સુધી અમારા વિડીયોમાં જોડાયેલા રહેજો. અને આપ ક્યાં ક્યાંથી અમારો વિડીયો નિહાળી રહ્યા છો તે અમને કોમેન્ટ કરી અને જણાવજો. અને આપના વિસ્તારમાં પણ કોઈ આવું પૌરાણિક મંદિર હોય, કોઈ એવી જગ્યા હોય, એના વિશે અમને જણાવજો. અમે વિડીયોના માધ્યમથી એને દુનિયાની સામે રજૂ કરશું. જય Goga Maharaj. તો મિત્રો, જામવાળાની ધરતીની ઉપર હો હવા વર્ષ પહેલાની આ ઘટના, ગોગા મહારાજનું અહીંયા મંદિર છે, જેને રાધા ડોશીના ગોગા તરીકે પૂજવામાં આવે છે. તો એ રાધા ડોશીનો જે આખો ઇતિહાસ છે, આપણે અહીંના જ વતની અને ભુવાજી રત્ના બાપા અહીંયા હાજર છે, મોમાયા બાપા ડાંગર અને અમારે રાજુ ભુવાજી, આ બધાની હાજરી છે. તો આ સ્થળ, આ ગોગા મહારાજના પરચા, એનો ઇતિહાસ આપણે એમની પાસેથી જાણવાનો પ્રયાસ કરશું. તો અમારી સાથે જોડાયેલા રહેજો.
એમ વાતો કરતા હતા કે ભાઈ આ નાગ આવ્યો, નાગ આવ્યો કે હાપ આવ્યો, એટલે ડોશી એમ કહેતા કે છોકરો કાંકરી ના આણતા તમે, એને દૂધ પાતા એટલે રાફડામાં જાતા રહેતા, બરોબર. તો જયારે અહીંથી ગામ મેકીને ડોશી ગયા ત્યારે ગામ મારે પૂછ્યું, એવું મેં સાંભળ્યું કે એના કને પૂંજાબા કને પટેલ બા કને એ વડીલે કને મેં સાંભળેલું છે, આપણા નાના છોકરે કને નહીં. આપણે તમે એને થોડો શક પડે છે, તમે માતાજી કાંઈ ઉપલાવે કે કહેજો, અને અમારી બેનને મજા રહેતી નથી. તો કે ભાઈ જાતા રહ્યા એટલે બેનને ફરકી પડેલી છે, બાકીનું કાંઈ નથી. તે પંદર દિવસની તમે બાધા રાખો અને હું આવું છું તમારી ભૂમિ ઉપર જોઉં, જે હશે ને માતા કહેશે હું તમને કહીશ. પછી એ બાધા લઈને આવ્યા કે ભોપો આયા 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 એટલે આયા આવીને એને કીધું કે ભાઈ આ રબારીની ભેણી છે, પછી તમે વડીલ આવીને જાશો ને રબારીના ગોગો છે, બરોબર. જો તમારે પૂજવા હોય તો આ ભેણીમાં તમે રહો, ના પૂજવા હોય તો તમારું લાકડું ઠેકડું બધું લઈને જાતા રહો, જે આવીને આ ભૂમિમાં છે રહેશે એ આ મહારાજની સેવા કરશે. એટલે આવડે આ લોકો બધે હા પાડ્યો, પણ કે એનો અમે પ્રમાણ દેવું પડે ને. ત્યારે એને કીધું કે ભાઈ આ ભાઈ જાય એની હગાઈ, ત્યાંથી હું કુંવારો હતો કહો, આ રત્નાભાઈને કે હગાઈ કરી આવો ને તો એમ માનજો કે મારું ગોગાનું બેહાણું થાય, બરોબર. તો કે હા શું એવું પ્રમાણ તો દેવું પડે ને. એટલે બધાને એમ શું કે એ બરાબર છે. ચાર નોટ તમે મારી હગાઈ હગાઈ છે એટલે આપણે ભાઈ જાતો રહીએ એને આવી અને ચડાવો લીધો આરતી.
એટલે ડાયરેક્ટ જ મને પવન છૂટ્યો. અને એના પહેલા તો દીવ હું જાતો હતો, પણ હું કોઈને કાંઈ કહેતો નહીં. સપનામાં ગોગો આવતા તોય કોઈને કાંઈ કહેતો નહીં. અને આ બાધા લીધા કે ને કે ગોગાને બેહણું માગે ને ત્યારે મેં શું કીધું, એટલું જ કીધું કે goga પરંપરા હું જીવીશ ત્યાં સુધી આ બે તો જ બરોબર ને વેણોહરી માથી હાથ પગ હાલશે ત્યાં સુધી બાર મહિને હવા શેરી તારું કરી જાય, પણ મને કાંઈ થવું જોઈએ નહીં. અને આ પવન બંધ થઈ જવો પડે. પવન આવવાનો ધૂણ્યાથી કોઈ ફાયદો goga નથી, પણ તોય ગોગાના મારા લેખ હશે ને. એટલે પછી આરતી ઉતારતા પવન આવ્યો. પવન આવ્યો એટલે આ પૂંજો ભૂપોની ધૂણતા હતા કે આને રબારી એમ લઈ જાવ ભાઈ, જેમાં જાય છે એટલે આને કોક ભૂત પલિત બરગાડ બરગાડ હશે કે આયા. એટલે પૂંજો ભૂપે એવું કીધું કે સિગોતર એવું કહે છે કે તમે એકલા ભેગા થાવ, આ ભાઈને કાંઈ વરગાડ બરગાડ નથી અને તમારે એકલવા સિગોતરની બાધા છે એના ગોગાનું તે. પછી અમે બે ભાઈ ઉમજ્યા એટલે મા મહિનાની એને બાધા દીધી. અમે મા મહિને આવ્યા. મા મહિને આવ્યા કે પછી આ મઢવાનું બધું નક્કી કર્યું અને ચૈતર મહિને મને દયાલો પાડ્યો.
તો મિત્રો, આ રાધા ડોશીના ગોગાના અનેક પરચા આજના હળહળ કળિયુગમાં પણ છે. તો એવા ઘણા બધાને જેના પરચા મળેલા છે, એમાંથી અમારી સાથે એક રાજેશ ભુવાજી છે. એમના જીવનમાં ગોગા મહારાજે કેવા પરચા પૂર્યા છે અને શું એમની શ્રદ્ધા હતી ગોગા બાપજી પ્રત્યે અને ગોગા દાદાએ એમના જીવનમાં કેવું પરિવર્તન લાવ્યું છે એના વિશેની થોડી ઘણી વાત આપણને કરશે રાજેશ ભુવાજી.
કામ કરે છે. મેં નવ નોરતા ઝવેરા વાવ્યા હતા છાતી ઉપર, અન્ન પાણીનો ત્યાગ કર્યો હતો. નવ દિવસ ઝવેરા વાવી અને દસમા દિવસે ઝવેરા તેરવ્યા અને ફૂલેકા આપ્યા અને ઉમાંથી મને Goga Maharaj સરે થયા છે. અને આજ પણ હું ગોગા મહારાજની શ્રદ્ધા અને વિશ્વાસથી કોઈ પણ કોઈ પણને કાંઈ કામ આપણે ભીડાવીએ ગોગા મહારાજને, તો Goga Maharaj એનું કામ પણ કરે છે.
ટૂંકમાં કહીએ તો મિત્રો, શ્રદ્ધાનો હોય વિષય તો પુરાવાની શું જરૂર છે એ આપણી એક કહેવતને સાર્થક કરતો અહીંયા ગોગા દાદાનો પરચો છે કે નવ દિવસ સુધી અનાજ કે પાણી કાંઈ પણ ખાવાનું નહીં અને પીવાનું નહીં, અને છાતીની ઉપર ઝવેરા ઉગાડી અને દસમા દિવસે એનું એને તેરવી અને એનું જે કાંઈ વિધિ થતી હોય, ગોગા મહારાજનું માંડવો અને જમણવારને બધી વિધિ કરેલી, એવો ગોગા બાપાનો પરચો છે. અને આવા જ પરચા વિશે જાણવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો.
આ Goga Maharaj અહીં એક રાધા રબાઈ ડોશી રહેતા અને એના ખોરામાં Goga Maharaj રૂબરૂ રમતા. રાધા ડોશી રોટલા ઘડતા હતા અને Goga Maharaj ખોરામાં આવીને રમતા. અને જ્યારે રાધા ડોશીને રોટલા Goga Maharaj ના કરવા દેતા ત્યારે ગોગા મહારાજને રાફડા એમાંથી લઈ અને રાફડામાં આવીને મેળી જતા. અને આપણી પાસે રાફડો પણ હાજર છે, તે જોઈ શકો છો આ રાફડો અને ગોગા મહારાજનો. અને અત્યારે કોઈ પણ ગામમાં ઢોરાને બીમારી થાય, દૂધ દૂધમાં લોહી આવતું હોય, હાસે નાસે, કદાચ ગોગા મહારાજની કાંઈ પણ નાની મોટી નાની મોટી માનતા લે અને Goga Maharaj આજ પણ એની ઈચ્છા પૂરી કરે છે. આજે ગામ પ્રદેશથી બાર ગામથી કેટલા પણ લોકો આવે છે ગોગા મહારાજની માનતા લઈ અને તકલીફ હોય એ Goga Maharaj પૂરી કરે છે. અમારું કામ નથી, અમે તો ખાલી ગોગા મહારાજને એમને કહી દઈએ કે Goga Maharaj તું એનું કામ કરજે. અને આજ પણ.